રીતે 2027માં પણ અમારે ભારતીય જનતા પાર્ટીના 27માંથી 27 રિઝર્વ સીટ અમે ભારતીય જનતા પાર્ટીને જીતવાના છે, એ હવે ચોક્કસ થઈ ગયું છે અને આ લોકોને જાકારો આપવાના એ પણ ચોક્કસ થઈ ગયું છે. મારે મીડિયાના માધ્યમથી જે આ લોકો હંમેશા આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે, ખાલી કોઈ પણ ઉશ્કેરણી કરે છે, વિરોધ કરીને વોટ લઈ જાય છે. મારે એમ પૂછવું છે, જે ખાસ કરીને વાંસદા વિધાનસભાના ધારાસભ્ય છે, કે તમે 7 વર્ષથી ધારાસભ્ય છો તો તમે ટોપ 10 કયા વિકાસના કામ કર્યો એનો લિસ્ટ આપો, કે કયા મોટા પ્રોજેક્ટ કર્યા, લોકોને રોજગારી આપવા માટે શું કર્યું, કે લોકોને ઉદ્યોગ ખોલવા માટે શું કર્યું, કે બીજા કોઈ મોટા વિકાસના શું પ્રોજેક્ટ કર્યા, એનું તમે આખું વિશ્લેષણને લિસ્ટ આપો તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. ખાલી હમણાં લગીને ઉશ્કેરણી કરતા હતા અને ઉશ્કેરણીથી વોટ લેતા હતા અને હમણાં લગીને કોઈ એમને સવાલ ના પૂછતો હતો. આજથી મેં સવાલ પૂછવાનું ચાલુ કર્યું છે કે તમે 10 કામ ખાલી બતાવી દઉં કે વાંસદા વિધાનસભા અંતર્ગત આવતા વાંસદા તાલુકા, ચીખલીના 35 ગામ અને ખેરગામના 6 ગામમાં તમે શું કામગીરી કરી ટોપ 10 વિકાસમાં, એની વાત તમે કરો એટલે ખબર પડી જશે કે આદિવાસીનો હિતેચ્છુ કોણ છે અને આદિવાસીનો સમર્થક કોણ છે અને આદિવાસીનો વિરોધી કોણ છે. અને ખાસ
નમસ્તે, જય આદિવાસી, જય જોહાર. મને એવું લાગે છે કે આપણા સાંસદને થોડું ભાન આવ્યું હોય એવું લાગે છે, કારણ કે જે અમને તત્વો કહેતા હતા એ હવે અમને ધારાસભ્ય તરીકે કહેવા લાગ્યા છે. પરંતુ મારે એમના સવાલોના ઉત્તર તો આપવા છે, પણ સાથે મારે એમ કહેવું છે કે તમે તમારા સરકારે એક પણ ટ્રાઇબલ ટ્રેડ ફેર કર્યો છે? શું તમામ ટ્રાઇબલ ટ્રેડ ફેરનો જે 3 દિવસનો ખર્ચો થયો એ શું સરકાર ચૂકવશે? અમે કરેલા કામો એ અમને યાદ છે. તમને યાદ નહીં હોય, તમે કદાચ વાંસદા જોયું પણ નહીં હશે. અને અમે વિધાનસભામાં રજૂઆત કરી અને વાંસદાની કોટેજ હોસ્પિટલ બની ગઈ. અમે વિધાનસભામાં રજૂઆત કરી અને વારંવાર રજૂઆતના કારણે અને આંદોલનના કારણે અત્યારે વાંસદાની એકમાત્ર લિંજરની સીએચસી હોસ્પિટલ બની ગઈ. વાંસદા વિસ્તારની પૂર્વ પટ્ટીમાં આદિવાસી વિસ્તારમાં બસ જતી નહીં હતી, અમે બસ ચાલુ કરાવી. આદિવાસી વિસ્તારના અંદર 3-4 જગ્યાએ ટાવરો, મોબાઈલ નેટવર્કનો પ્રોબ્લેમ હતો, અમે મોબાઈલ નેટવર્ક ચાલુ કરાવડાવ્યું. અમે આ વિસ્તારના અંદર વિકાસમાં સૌથી વધારે રોડ રસ્તાઓ બનાવડાવ્યા, એસઆરના જે ધારાસભ્યની ગ્રાન્ટના રસ્તાઓ બનાવ્યા, ધારાસભ્યની ભલામણથી થતા કાચાથી પાકાના રસ્તાઓ બનાવ્યા. એવી જ રીતે હજુ પણ અમે કામ કરવાના છે. પરંતુ જો અમને એમ કહેવામાં આવે કે અમારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એમને સમજાવવાની જરૂર નથી. 30 વર્ષથી તમારું શાસન છે, વાંસદામાં એક પણ બ્લડ બેંક છે? 30 વર્ષથી તમારું સાધન છે, સરકાર છે, ડાંગમાં એક પણ બ્લડ બેંક છે? 30 વર્ષથી તમારું શાસન છે, ત્યારે અત્યારે વાંસદા કોટેજ હોસ્પિટલમાં ડોક્ટર કેમ નથી? ચીખલીની વાત કરીએ, ચીખલીને વાંસદામાં લગભગ 13થી વધારે પીએચસી આવેલું. એ પીએચસીના નવનિર્માણનું કાર્ય પણ અમે જ કર્યું છે, પરંતુ સત્તામાં તમે હોવાના કારણે 30 વર્ષથી તમે એનું ખાતમુહૂર્ત કરવાનો શ્રેય લઈ જાય છે, અમને પણ જાણ કર્યા વગર. પરંતુ મારે સાંસદશ્રીને કહેવું છે કે આ બ્લડ બેંક તમે ક્યારે ચાલુ કરાવશો? મારે સાંસદશ્રીને કહેવું પડે કે કપરાડા વિસ્તારના અંદર કેટલાઓ સમયથી પાણી નથી, એના વિશે તમે કંઈ બોલવાના છો? ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ આ વિસ્તારમાં આવી રહ્યો છે, શું તમે ગુડ્સ ટ્રેન વિશે એક શબ્દ બોલવાના છો? આ વિસ્તારમાં ભારતમાલા રોડ માટે શું તમે કોઈ દિવસ કોઈ આંદોલન કર્યું, કોઈને તમે રજૂઆત કરી? આ વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન 42 ગામોમાં આવે છે, શું ઇકો સેન્સિટિવ ઝોન વિશે તમે કંઈ બોલવાના છો? રાહુલ ગાંધી શું બોલ્યા નથી બોલ્યા એની વાત નથી, પરંતુ તમારા આરએસએસે, તમારા ભાજપે ભારતનું સંવિધાન સળગાવ્યું ત્યારે શું તમે રાજીનામું આપવાના છો? મારે તમને એક સવાલ છે, તમે તમારું કામ કરો. 2027ની વાત ભૂલી જાઓ. 2027માં અમે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનાવીશું અને 2029માં તમારા જેવાને ઉખેડીને ઘર ભેગા કરી દેશું. મારે એમ કહેવું છે, આ વિસ્તારની તમામ ગ્રામ પંચાયતોના મકાનો જર્જરિત છે, શું તમે બનાવવાના છો? તમે તમારું કામ કરો, અમને અમારું કામ કરવા દો. અમે તમને માથા પર ફાળિયું બાંધતા કરી દીધા ને જય આદિવાસી બોલતા કરી દીધા, એ જ અમારી જીત છે. ટ્રાઇબલ ફેર જેવા કાર્યક્રમમાં તમે જઈને જાત જાતની વાત કરો છો, નવરાત્રિના કાર્યક્રમમાં જઈ જઈને તમે રાજકીય વાત કરો છો, તમને શરમ આવી જોઈએ આવી વાતો કરતા. એક વખત 2027ની વાત છોડો, 2027માં અમે સરકાર બનાવીશું અને 2029માં કેન્દ્રમાં સરકાર બનાવીશું, તમારા જેવાને ઉખેડીને ફેંકી દેશું. તમે અજાયબી પુલ જે વલસાડનો તમારા ભાજપના નેતાના જાય છે એના માટે કંઈ બોલવાના છો? એના માટે નથી. તમે ઉમરગામના અંદર જે કામ ચાલે છે એના માટે કંઈ બોલવાના છો? કેટલીઓ પ્રદૂષણ નાખતી ફેક્ટરીઓ છે એના વિશે કંઈ બોલવાના છો? કેવડિયાના અંદર બે આદિવાસી છોકરાઓને મારી નાખ્યા એના માટે કંઈ બોલવાના છો? રાજભા ગઢવી પર એટ્રોસિટી દાખલ કરવાનો છો? સંદીપનું મૃત્યુ થયું હતું સંજાણમાં, માત્ર મગરના આંસુ નાખવા માટે ત્યાં દોડી ગયા, પરંતુ એના માલિક પર એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ કરવાનો છો? તમે તમારી વાત રહેવા દો. તમે તમારી સરકારને પૂછો કે અત્યારે જે ભાજપની શાસનમાં આદિવાસીની કેવી પરિસ્થિતિ છે એના વિશેની વાત કરો, નહીં તો તમને જય આદિવાસી, જય જોહાર.